અને સુરતથી ચેતન અમારી સાથે જોડાયેલા છે. સૌપ્રથમ વડોદરાની વાત કરીએ. સંસ્કારી નગરી વડોદરામાં જયંતિ દર વખતે ખૂબ જ સરસ ગરબાનું આયોજન થતું હોય છે. મોટા મોટા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓ મન મૂકીને નાચતા, ગરબે ઘૂમતા હોય છે, પણ આ વખતે શું એ પ્રકારના દ્રશ્યો જોવા મળશે? સવાલ ઉઠે, કેમ કે હજુ ઘણી જગ્યાએ એનઓસી નથી આપવામાં આવ્યા. ગરબા આયોજકોનું શું કહેવું છે, તંત્રનું શું કહેવું છે, કેમ એનઓસી નથી આપવામાં આવ્યા? ખેલૈયાઓનું શું કહેવું છે, તેમને કેવી ફિલિંગ, શું અનુભવ, શું અહેસાસ અમને થઈ રહ્યો છે?
બિલકુલ નિધિ, જે રીતે કહી શકાય કે વડોદરા સંસ્કારી નગરી કહેવાતું આ શહેર છે અને આમાં જે કહી શકાય કે વડોદરા શહેરના જે ગરબા જે છે તે વિશ્વના સુપ્રસિદ્ધ ગરબા કહેવામાં આવે છે, પરંતુ હાલમાં તંત્ર દ્વારા જે એનઓસીનો જે વાંધો અત્યારે આવ્યો છે જેને લઈને તમામ ગરબા આયોજકો છે તેઓ પણ અત્યારે અસમંજસમાં છે. આપણી સાથે ગરબા આયોજક છે, તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, તંત્ર દ્વારા હજુ સુધી એનઓસી આપવામાં નથી આવી, આજે ગરબા આયોજકોને તમામને એનઓસી મળશે, ખાસ કરીને કઈ રીતની તૈયારીઓ થઈ ચૂકી છે? આજથી navratri શરૂ થઈ ચૂકી છે, ખેલૈયાઓમાં થનગનાટ છે, છતાં પણ હજુ એનઓસી નથી આવી.
આજથી નવરાત્રિનો પર્વ શરૂ થઈ રહ્યો છે. ચોક્કસપણે અમારા ચિંતાનો વધારો થાય કે આજે જો એનઓસી ના આવે તો ગરબા કઈ રીતે રમાડવા? લોકો ઉત્સુકતાથી રાહ જોઈને બેઠા છે, પણ તંત્ર પર ભરોસો છે અને એનાથી વધુ મા અંબા પર ભરોસો છે કે જેણે વરસાદનો આટલો મોટો વિઘ્ન જ્યારે દૂર કર્યું હોય તો આ વિઘ્ન તો કશું નથી. અને તંત્ર પર અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે અમને સમયસર અમને ગરબાના પહેલાં અમને પરમિશન આપી દેશે.
મુખ્યત્વે વાત કરીએ તો સુરક્ષાને પગલાં લઈને એનઓસી માંગવામાં આવતી હોય છે. અત્યારે હાલમાં પૂરી તૈયારીઓ થઈ ચૂકી છે, ખેલૈયાઓ અત્યારે થનગનાટ કરી રહ્યા છે, એનઓસી નથી મળી, અત્યારે લોકો જે છે તેઓ ગરબા રમવામાં આવશે. સુરક્ષાને લઈને અત્યારે તંત્ર દ્વારા કઈ રીતે આ કહી શકાય કે આ જે અહીંયા શું નથી આપવામાં આવી, જેના કારણે ગરબા આયોજકોમાં કેટલી ચિંતા?
તો સુરક્ષાને લઈને કાલે એક પોલીસ ઓફિસમાં એક મિટિંગ થઈ હતી, જેમાં બધી સુરક્ષાઓ માટેની તૈયારીઓ એ લોકોએ કરી લીધી છે અને અમારા ગરબા મંડળ તરફથી બી સિક્યુરિટીની પૂરી પૂરી વ્યવસ્થા અમે લોકો કરવામાં આવી છે. એટલે સિક્યુરિટી પોઈન્ટ ઓફ વ્યૂ અગર વાત કરીએ તો અમારો સહકાર પૂરેપૂરો રહેશે વાલી મંડળો માટે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી એમાં.
મુખ્યત્વે વાત કરીએ તો એનઓસીની બાબત હોય છે, તમામ દસ્તાવેજો લઈને આજે બોલાવવામાં આવ્યા છે આયોજકોને. આપના મોટા ગરબા થઈ રહ્યા છે, સારા ગરબા કરીને, ત્યારે આપણે સુરક્ષાને પગલે અત્યારે કઈ રીતની ફાયર એક્ઝિટના ગેટથી લઈને તમામ ઇન્સ્ટ્રુમેન્ટનું જે વાત કરવામાં આવે તો કઈ રીતની તૈયારીઓ કરી?
સાહેબ, અમે છે ને વર્ષોથી ગરબા કરીએ છીએ, આ અમારું 8મું વર્ષ છે, એટલે અમને fire noc માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે એ અમને પૂરેપૂરો ખ્યાલ છે. એ પ્રમાણેના બધા જ અમે પ્રક્રિયા પૂરી કરી છે. જે રીતે આપ જુઓ છો, એન્ટ્રી ગેટ, અહીંયા એક્ઝિટ ગેટ અને સાથે સાથે ફાયરની જે બોટલ્સ હોય છે, બલૂન્સ હોય છે, એના જે બોલ્સ હોય છે, એની તમામ વ્યવસ્થા અમે અહીં રાખેલ છે.
જે રીતે તમામ વ્યવસ્થા જે છે તમામ ગરબા આયોજકો દ્વારા કરી દેવામાં આવી છે, છતાં પણ હજુ સુધી જે એનઓસીની વાત હોય તો હજુ તંત્ર એનઓસી નથી આપતા, ત્યારે ગરબા આયોજકો અત્યારે અસમંજસમાં મુકાયા છે. જી.